નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ એક મસ્ત મજાની હોમ રેમેડી. તેના માટે તમારે ધીમા તાપ ઉપર એક વાસણ મૂકવાનું છે અને તેની અંદર તમારે ત્રણથી ચાર લીંબુના ફાડા, રસ કાઢી લીધા પછી જે ફાડા વધે એ ફાડા તમારે મૂકવાના છે. ત્યારબાદ તેની ઉપર તમારે એક વાટકા જેટલું દૂધ નાખવાનું છે. ત્યારબાદ તમારે એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને ત્યારબાદ એક ચમચી હળદર નાખીને ચમચી દ્વારા વ્યવસ્થિત તમારે મિક્સ કરતું જવાનું છે. આપણે જાણીએ છીએ કે દૂધ અને લીંબુ ભેગા થશે, ખટાશ આવશે એટલે દૂધ ફાટી જશે. હવે તમારે ધીમા તાપે આ બધું વસ્તુને મિક્સ કરતી જવાની છે એટલે ધીમે ધીમે દૂધ ફાટી જશે અને એકદમ ફોદા ફોદા જેવું થઈ જશે. હવે આ જે દૂધ ફાટી જાય ત્યારબાદ તમારે જે લીંબુ છે એને કાતર દ્વારા કટિંગ કરી નાખવાનું છે, ઝીણા ઝીણા બારીક કટકા કરી નાખવાના છે. અને હવે વ્યવસ્થિત દૂધ બધું ફાટી જાય અને ફોદા ફોદા જેવું વધે ત્યારબાદ તેના ઉપર તમારે થોડું પાણી એડ કરવાનું છે અને ત્યારબાદ ફરીથી તેને ઘડીક ગરમ કરવા દેવાનું છે. એકદમ દૂધ ફાટી જાય, વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સરની અંદર અથવા ગ્રાઇન્ડરની અંદર આપણે લઈ લઈશું અને તેને વ્યવસ્થિત ગ્રાઇન્ડ કરી નાખશું. વ્યવસ્થિત ગ્રાઇન્ડ થઈ જાય પછી તેને આપણે એક અલગ વાસણની અંદર લઈ લઈશું, ગરણી દ્વારા તેને ગાળી લઈશું અને જે તમે જોઈ શકો છો તે રીતના જે આ પીળું પાણી છે તેને આપણે અલગ વાસણની અંદર, વાટકાની અંદર આપણે લઈ લઈશું ગાળીને. હવે જે આ પાણી તૈયાર થઈ ગયું છે તેની અંદર તમારે અડધી આપણે જે પડીકી આવે શેમ્પૂની, એ અડધી પડીકી શેમ્પૂ તમારે એમાં પાઉચ નાખી દેવાનું છે અને વ્યવસ્થિત ચમચી દ્વારા ફરીથી તેને મિક્સ કરી નાખવાનું છે. હવે મિત્રો આ જે લિક્વિડ બન્યું છે એ જ આપણો હોમ રેમેડી છે, જે ખૂબ જ આપણે કામમાં આવવાની છે. હવે મિત્રો આપણી રેમેડી બનીને થઈ ગઈ છે તૈયાર. હવે આનો ઉપયોગની વાત કરું તો મિત્રો આપણે જાણીએ છીએ કે કાળઝાળ ગરમી પડી રહી છે, આપણે બધા બહાર જતા હોઈએ છીએ ત્યારે આપણા હાથ કાળા થઈ જાય, પગ કાળા થઈ જાય, દાજી જતા હોય છે. ઘણા લોકો બહાર જ કામ કરતા હોય છે તડકામાં, તો એના પણ હાથ પગ બધું કાળું થઈ જતું હોય છે. તો ત્યારે તમારે મિત્રો આ જે લિક્વિડ બન્યું છે, આ પ્રવાહી પીળા કલરનું બની ગયું છે, તેને તમારે હાથ ઉપર લગાવવાનું છે, પગ ઉપર લગાવવાની, ઘસવાનું છે. ચારથી પાંચ મિનિટ સુધી ઘસવાનું છે. આવી રીતના તમે અઠવાડિયા સુધી પ્રયોગ કરશો તો તમારા શરીર ઉપર જે હાથ પગ આપણા કાળા થઈ ગયા હોય, કાળા ડાઘા પડી ગયા હોય, દાજ પડી ગયું હોય, એ બધું દૂર થઈ જશે. હાથ પગની બધી જે કાળાશ હોય આપણે દૂર કરી શકશું. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.